નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 25 તારીખ ચોથો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો ઘઉંની આવક વિશે વાત કરીએ તો જે બ્લોક નંબર 5, 6 તે બે બ્લોક રહી ગયા છે. ત્યાર પછી જે ડૂમ નંબર 1 છે તેમાં પિલો નંબર 9થી 16 સુધી જોઈ શકો છો પાલ જોવા મળી રહ્યા છે. હાલ મિત્રો આટલી આવક જોવા મળી રહી છે. જે આ બ્લોક નંબર 8 છે તે ગઈકાલનું મિત્રો હરાજી લેવાનું કામ બાકી હતું. જે આ બ્લોક નંબર 8માં અત્યારે ત્યાં હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ઘઉંના ભાવ, ટુકડાના કેવો ભાવ છે, લોકવનના કેવો ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ઘઉંના ભાવ જોવા માટે.
500 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, આ 5 ને 30, 35, 36, 41, 41, લખો ભાઈ, 41, 41 વકાલે દેવાય, 5 41 મહાકાળ.
541, 541 ભાવ થયો છે. ટુકડી છે, લાઇટિંગવાળી ટુકડી.
92, 94, 92માં લખ 96, એ 96 લખી ભાઈ, કેસી 96માં લખજે ભાઈ, ઉમર લખજે ભાઈ.
496, 496 ભાવ થયો છે. ટુકડી છે.
આ જોવાનું થોડું છે તમ તારે, એમાં તો એ જનામાં આવ્યું, એમાં તો જોય, બાકી તો એનું કામ. 425 લખજે ભાઈ, એમ કે એમ હો.
425, 425 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે ટુકડી, જોઈ શકો છો. 425 કોડીવાળો દાણો મિક્સમાં જોવા મળી રહ્યો છે. આ કોડી દાણોવાળો હોય ને મિત્રો એનો ભાવ નથી થતો બહુ.
હા, 486 ભાઈ લખજે ભાઈ, કેસી 486 માં કેસી.
486 ટુકડી છે, 486 ભાવ થયો છે. જોઈ શકો છો આમે કોડી દાણો છે.
530, 530 છવ્વીસ લખજે ભાઈ, આપણે અલ્પેશ.
526, 526 ભાવ થયો છે. જોઈ શકો છો 526 ટુકડી છે, લાઇટિંગવાળી ટુકડી.
98 લખજે ભાઈ, 90, 500 રૂપિયા, 6, 2, 4, 6, 8, 9, 10 થાય હવે, 10, આ 12, આ 5 ને 12 લખી, ઈશ્વર લખજે ભાઈ, 5 ને 12 માં ઈશ્વર.
512, 512 ભાવ થયો છે. ટુકડી છે 512.
2 નંબર 512 બાપા.
540, 540 ભાવ થયો છે. લોકવન છે, જોઈ શકો છો 540 આ વકલનો હરાજી ચાલુ છે મિત્રો અને 540 ભાવ ખુલ્લા છે.
490 રૂપિયા, આ 490 માં લખજે ભાઈ, કેસી.
490 ટુકડી છે, મીડિયમ ક્વોલિટી છે, 490 જોઈ શકો છો ડેમેજ ટુકડી.
આ 480 રૂપિયામાં લખજે ભાઈ, 82, 84, 86, એમ કે 86માં એમ કે.
486.
500 રૂપિયા, આના 500 રૂપિયા.
486, મીડિયમ ક્વોલિટી 486. તમે જે આગળ ઘઉંના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો, એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. બજાર તો સ્થિર જ જોવા મળી રહ્યું છે મિત્રો. ડેલી આ પ્રમાણે વિડીયોમાં ભાવ જોવા મળી રહ્યા છે.